નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોપ ક્લાસ ઓરિજિનલ ગીર વાછરડી વેચવા માટે લાવ્યો છું. તો વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે, તો વીડિયો છેલ્લે સુધી જોજો અને માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એના પર કોલ કરી તમે માલિક સાથે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો વીડિયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વીડિયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર ઓરિજિનલ ગીર નસલની વાછરડી જોઈ રહ્યા છો. આ સાત મહિનાની વાછરડી વેચવાની છે. આ વાછરડીની મધરની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયનું નામ બંછી છે. આની દૂધની કેપેસિટી આખા દિવસની વીસ લીટરની છે. એકદમ શાંત સ્વભાવની છે. ત્યારબાદ આ વાછરડીની જો ફાધરની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર ફોટો જોઈ શકો છો. કાના નામનો લીલડો બુલ છે. આ ખૂંટનું બીજદાન કરાવેલ છે. ત્યારબાદ સાચવેલી ઘરઘરાઓ અને આંચળ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચારે ચાર આંચળ લાંબા છે. એકદમ શાંત સ્વભાવની વાછરડી છે. ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વાછરડીની અંદાજિત કિંમત માલિકે ત્રણ લાખ રૂપિયા રાખી છે. કિંમત ફિક્સ છે, તેમાં ફેરફાર કરવામાં આવશે નહીં. ત્યારબાદ આ વાછરડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર નસલની વાછરડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવા નવા નવા વીડિયો દરરોજ જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વીડિયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.